Ahmedabad જિલ્લાના ધોળકા તાલુકામાં વિકાસ રથનું ભવ્ય આગમન થયું, જેમાં ધારાસભ્ય કિરીટસિંહ ડાભીના વરદ હસ્તે પંદરસો સત્તાણું લાખના વિકાસના કામોનું ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ કરાયું. ગામે પહોંચેલા વિકાસ રથનું ગ્રામજનોની હાજરીમાં ઉત્સાહ અને ઉમંગ સાથે સ્વાગત કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન એલઈડી સ્ક્રીન પર છેલ્લા ચોવીસ વર્ષથી ગુજરાતની અપ્રતિમ વિકાસગાથા દર્શાવવામાં આવી, જેને સૌએ નિહાળી અને ભારતીય જનતા પાર્ટીની સરકારે કરેલા લોકકલ્યાણના તેમજ વિકાસના દરેક કાર્યો માટે ગૌરવ અનુભવ્યું. વિકાસ રથ દ્વારા ગ્રામજનોએ વિવિધ યોજનાઓની માહિતી મેળવી અને અનેક લાભાર્થીઓને યોજનાકીય લાભો અર્પણ કરાયા.
આજરોજ સીમેજ ગામે ચોવીસ વર્ષ વિકાસના અનુસંધાને ચોવીસ વર્ષ વિકાસ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને આજથી ચોવીસ વર્ષ પહેલાં જ્યારે મોદી સાહેબ અમારા વડાપ્રધાન મુખ્યમંત્રી બન્યા અને વિકાસ ગુજરાતની વિકાસ ગાથાનો પાયો નાખવામાં આવ્યો, તેના અનુસંધાને આજે સીમેજ ગામે વિકાસ યાત્રા વિકાસ સપ્તાહ યાત્રાનું ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું હતું અને અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભીના અધ્યક્ષ સ્થાને સીમેજ ગામે વિવિધ કામોના લોકાર્પણો, ખાતમુહૂર્તોના આયોજનો કર્યા અને જેમાં ખાસ કરીને રસ્તાના દસ કરોડ રૂપિયા અનુસંધાનના રસ્તાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સીમેજ ગામમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના જેટલા પણ લાભાર્થીઓ હતા તેમનું ચાવીઓ અને પોતાના ઘર માટે એક સરળ અને સુખી જીવન જીવી શકે તેવા આવાસનો મંજૂર કરી અને એમને લોક એન્ડ કી કરી અને ચાવી અને અર્પણ કરવામાં આવી. સાથે સાથે મોદી સાહેબની જે એક નેમ છે કે આયુષ્ય આયુષ્યમાન ભારતના આરોગ્ય ભારતના અનુસંધાને જેવા કે દસ લાખ લાખ સુધીની મેડિકલ સેવાઓનું જે કાર્ડ વિતરણ દસ લાખ રૂપિયાનું કર્યું, તેમાં પણ લોકોના સીમેજ ગામના જુદા જુદા લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ આપવામાં આવ્યા તથા જેવી રીતે કે મોદી સાહેબ ખેડૂતોની પણ ધ્યાન રાખે છે એ રીતે જે રીતે લોકોને પોતાનો પાક નિષ્ફળ ના જાય કે જ્યારે વરસાદી માહોલમાં ના થાય તે માટે કેટલ ફેડ શેડો બનાવવાને પણ લાભાર્થીઓને પણ પોતાની જુદા જુદા કામોના પ્રમાણપત્રો આપી અને એમને પણ મંજૂરી કરવામાં આવે. એટલા માટે જ્યારે મોદી સાહેબ ચોવીસ વર્ષ પહેલાં મુખ્યમંત્રી બન્યા અને વિકાસ ગાથાને અવિરત ચાલુ રહે તેના અનુસંધાને આજે સીમેજ ગામે વિકાસ સપ્તાહ યાત્રાનું ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું અને અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભીના ખૂબ જ એકસો આઠ જેવી કામગીરીથી અમારા ગામનો પણ ખૂબ વિકાસ થયો છે અને આજ સીમેજ ગ્રામ પંચાયતને ધોળકા તાલુકાના સ્વચ્છ ગામ તરીકેનો પણ એવોર્ડ વન નંબર આપવામાં આવ્યો અને તેના બદલ સૌ અમારા તાલુકા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારી સૌનો અધિકારીઓનો પણ સહકાર સીમેજ ગામ માટે રહ્યો છે અને એથી જ આ સફળ બન્યું છે. તો હું સૌ અધિકારીઓ, અમારા લોકલાડીલા ધારાસભ્ય અને ખાસ કરીને અમારા નરેન્દ્રભાઈ મોદીની જે નેમ છે કે મારું ગામડું એક સુખી સમૃદ્ધ ગામડું બને અને એક સ્વચ્છ ભારતના મિશનને, એક શ્રેષ્ઠ ભારતના મિશનને જે કામ સફળતા કરવાનું કામ કરવાનું છે તેના અનુસંધાને આજ ખૂબ સરસ કામ કરવામાં આવ્યું તે બદલ સૌ અધિકારીઓ, અમારા લોકલાડીલા ધારાસભ્યશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર અને સૌ અધિકારીઓને સફળ આયોજન કર્યું તે બદલ ખૂબ ખૂબ આભાર. સાથે મીડિયાના કર્મીઓ પણ ખુશ ખૂબ સારી રીતે કામગીરી કરી અને અમે સહકાર આપ્યો તેમનો પણ ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
Gohil Sohel, Divyang news, Dholka, Ahmedabad.